નવરાત્રી ગરબાનું જિલ્લાના સાવલી તાલુકાના પિલોલ ગરબા મહોત્સવમાં ખેલૈયાઓના ઘોડાપુર જોવા મળે છે ગ્રાઉન્ડ પર અવનવા ગરબા સ્ટેપ સાથે ઉત્સાહના હિલોડા પર જોવા મળી રહ્યા છે માતાજીનો ચાચર ચોક ગ્રાઉન્ડ પર રંગબેરંગી અને ભાતીકલ ડ્રેસીસમાં સજ્જ યુવક યુવતીઓ પોતાના ગ્રુપ સાથે ગરબે ઘુમે છે ત્યારે સમયે ખેલૈયાઓ મોટી સંખ્યામાં જોવા મળે છે જે ગરબા રમવા માટે અને મુલાકાતીઓ માટે અનોખું આકર્ષણ જમાવે છે પિલોલ ગામ વેરાઈ માતાજી યુવક મંડળ દ્વારા આજરોજ આયોજિત નવરાત્રી છઠ્ઠા નોરતે ગરબામાં રસિકોએ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી હતી વેરાઈ માતાજી યુવક મંડળ દ્વારા આયોજિત આ ભવ્ય ગરબા કાર્યક્રમમાં પિલોલ ગામ સહિત આસપાસના ગામે લોકો માટે મોટી સંખ્યામાં ગરબામાં ખેલૈયાઓ ભક્તિભાવ વર્ષ ફેર ઘણા ઉત્સાહથી ગરબે ઘૂમ્યા હતા તેમજ દર વર્ષે શાંતિપૂર્ણ રીતે નવરાત્રીનું પર્વ ઉજવવામાં આવે છે વેરાઈ માતાજી યુવક મંડળના માજી તાલુકા સદસ્ય દિનેશભાઈ પરમાર માજી સરપંચ વિપુલભાઈ પરમાર પિલોલ ગ્રામ પંચાયતના સરપંચ ક્રાંતિભાઈ ફુલાભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા ગ્રામજનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા ઓમ નમો શિવાય હું વિપુલ પરમાર પ્રમુખ શ્રી નીલકંઠ મહાદેવ ટ્રસ્ટ અને આજે જ્યારે સમગ્ર ગુજરાત ભારતમાં આદ્યશક્તિ માં અંબાના પાવન પર્વ નવરાત્રીની ઉજવણી ધામધૂમથી થઈ રહી હોય ત્યારે સાવલી તાલુકામાં આવેલા મારા ગામ પિલુલમાં પણ વેરાય માતાના મંદિરે નવરાત્રીની ઉજવણી ધામધૂમથી થાય છે જેમાં જવારાની સ્થાપનાથી લઈને નવ દિવસ માતાજીના ગરબામાં આખું ગામ ઉમટી પડે છે અને દશેરાના દિવસે આખું ગામ ભેગું થઈને જવારાના વિસર્જનમાં ભાગ લે છે જે પોતાના શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રદર્શન કરે છે જય માતાજી Subscribe now and press the bell icon. Never miss an update.